શિક્ષાપત્રીના શ્લોક 81થી 90. અને વૈષ્ણવના રાજા એવા જે શ્રી વલ્લભાચાર્ય તેમના પુત્ર જે વિઠ્ઠલનાથજી તે સર્વ વ્રત અને ઉત્સવના નિર્ણયને કરતા હતા. અને વિઠ્ઠલનાથજીએ કર્યો જે નિર્ણય તેને જ અનુસરીને સર્વ વ્રત અને ઉત્સવ કરવા. અને વિઠ્ઠલનાથજીએ કહી જે શ્રી કૃષ્ણની સેવા રીતિ તેનું જ ગ્રહણ કરવું. અને અમારા જે આશ્રિત તેમણે દ્વારિકા આદિ જે સર્વતીર્થ તેની યાત્રા પોતાના સામર્થ્ય પ્રમાણે યથાવિધિ કરીને કરવી. અને વળી પોતાના સામર્થ્ય પ્રમાણે નિર્જનને વિશે દયાવાન થવું. અને અમારા જે આશ્રિત તેમણે વિષ્ણુ, શિવ, ગણપતિ, પાર્વતી અને સૂર્ય એ જે પાંચ દેવ તેને પૂજ્યપણે કરીને માનવા. અને જો ક્યારેય ભૂત પેતાદિકનો ઉપદ્રવ થાય ત્યારે નારાયણ કવચ તથા હનુમાનજીના મંત્રનો જપ કરવો, પણ એ વિના બીજા કોઈ શુદ્રદેવનો સ્તોત્ર અથવા મંત્રનો જપ ન કરવો. અને સૂર્યને ચંદ્રમાનું ગ્રહણ થઈ શકે અમારે જે સર્વ સત્સંગી તેમણે અને અમારા જે સર્વ સત્સંગી તેમણે પવિત્રપણે થઈને શ્રી કૃષ્ણના મંત્રનો જપ કરવો. અને તે ગ્રહણ મુકાઈ રહ્યા પછી વસ્ત્ર સહિત સ્નાન કરીને અમારા જે ગૃહસ્થ સત્સંગી તેમણે પોતાના સામર્થ્ય પ્રમાણે દાન કરવું. અને જે ત્યાગી હોય તેમણે ભગવાનની પૂજા કરવી. અને સર્વ જે અમારા સત્સંગી તેમણે ચારે વર્ણના મનુષ્ય તેમણે પોતાના જન્મનું સૂતક તથા મરણનું સૂતકથી પોતપોતાના સંબંધને અનુસારે કરીને યથાશાસ્ત્ર પાળવું. અને જે બ્રાહ્મણ વર્ણ હોય તેમણે શમ, દમ, ક્ષમા અને સંતોષ એ આદિક જે ગુણ તેમણે યુક્ત થવું. અને જે ક્ષત્રિય વર્ણ હોય તેમણે શૂરવીરપણું અને ધીરજ એ આદિક જે ગુણ તેમણે યુક્ત થવું. અને જે વૈષ્ણવ વર્ણ હોય તેમણે કૃષિકર્મ તથા વણજ વ્યાપાર તથા વ્યજવતો એ આદિક જે વૃત્તિઓ તેમણે કરીને વર્તવું. અને જે શુદ્ર વર્ણ હોય તેમણે બ્રાહ્મણાદિક એ ત્રણ વર્ણની સેવા કરવી અને એ આદિક જે વૃત્તિઓ તેમણે કરીને વર્તવું. સહજાનંદ સ્વામી મહારાજની જય.